સુરેન્દ્રનગર જિલ્લામાં થાન તાલુકો આવેલો છે. થાન તાલુકાનું ગામ વેલારા અને ચાંદલોડિયા ગામ છે અને એક બીજું પણ ગામ છે. ત્રણ ગામની અંદર રસ્તો સાવ ઉબડખાબડ બન્યો છે. આના કારણે ત્રણ ગામના પ્રજાજનો ભારે હેરાન પરેશાન થાય છે. વેલારાના ગામજનોએ, પ્રજાજનોએ પોતાના સહખર્ચે રસ્તો બનાવ્યો હતો, એ પણ રસ્તો તૂટી ગયો છે. ત્યાં એક ઓકરું છે, ઓકરાની અંદર લીલ જામતી હોય છે, તે તેના કારણે લોકો જ્યારે પડી જતા હોય છે, હાથ પગ ટાંટિયા ભાંગતા હોય છે. જ્યારે શ્રાવણ માસની અંદર ચાંદલોડિયા દાદાના સાનિધ્યમાં મેળો ભરાતા હોય છે અને આજુબાજુના થાન પંથકના લોકો ત્યાં આવતા હોય છે, ત્યારે પણ લોકો પડતા હોય છે અને આખરતા હોય છે. આના કારણે નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવવો પડતો હોય છે. ત્રણ વર્ષ પહેલાં જે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં જે ધારાસભ્ય તરીકે ચૂંટણી શામજીભાઈ ચૌહાણ લડ્યા હતા, તેઓએ ચાંદલોડિયા અને વેલારા ગામ અને બીજા ગામના ત્રણ ગામના પ્રજાજનોને જ્યારે પાકા રોડ રસ્તા બનાવી આપવાની ખાતરી આપી હતી, પરંતુ જ્યારે ધારાસભ્ય પોતાનું ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ગયા પછી વચન નિભાવવામાં સાવ નિષ્ફળ નીવડ્યા છે. આના કારણે ચાંદલો ચાંદલોડિયા અને વેલારા ગામના પ્રજાજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જ્યારે દર વર્ષે શ્રાવણ માસની અંદર હજારો ભાવિક ભક્તો ચાંદલોડિયા દાદાના સાનિધ્યમાં આવતા હોય છે, માથું તેરવતા હોય છે. જ્યારે ચાંદલોડિયા ગામના, વેલારા ગામના પ્રજાજનો અને ત્રણ ગામના પ્રજાજનો રોડ રસ્તાની પ્રાથમિક સુવિધા ઝંખી રહ્યા છે. MAYAJAL NEWS ચેનલ જય.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢ ખાતે આવ્યો છું. થાનગઢ તાલુકાનું ગામ વેલારા અને ચાંદલોડિયા ગામ આવેલું છે. ત્યારે ગત વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને આ વિધાનસભાની ચૂંટણીની અંદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે શામજીભાઈ ચૌહાણ ચૂંટણી લડી રહ્યા હતા. ત્યારે વિધાનસભાની ચૂંટણી વેળે ચાંદલોડિયા ગામ આવ્યા હતા અને ચાંદલોડિયા અને વેલારા ગામના પ્રજાજનોને જ્યારે ચાંદલોડિયા દાદાના સમ ખાઈને જ્યારે જે પાકો રોડ રસ્તો બનાવી આપવાનું ધારાસભ્યએ પ્રજાને વચન આપેલું હતું, આપેલા વચન પાળવામાં નિષ્ફળ અને સદંતરે ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ ફેલ ગયા છે. આના કારણે ચાંદલોડિયા અને વેલારા ગામના પ્રજાજનોમાં ભારે જન આક્રોશ ફેલાઈ રહ્યો છે અને વેલારા ગામના પ્રજાજનો કહી રહ્યા છે, ચાંદલોડિયા ગામના પ્રજાજનો કહી રહ્યા છે કે આગામી હવે હવે પછી આવનારી વિધાનસભાની અંદર ચૂંટણીની અંદર ગામ બંને ગામજનો વિધાનસભાની ચૂંટણીમાં મત આપવાનો બહિષ્કાર કરશે અને ભાજપ વિરોધ મતદાન કરશે એવા સંકેતો દેખાઈ રહ્યા છે અને લોકોના જન આક્રોશ પણ વર્તાઈ રહ્યો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે વેલારા વેલારાથી ચાંદલોડિયા ગામ આવેલો છે અને આ ચાંદલોડિયાનો રસ્તો સાવ ઉબડખાબડ છે. ત્યાં ધાર્મિક ધાર્મિક સ્થાન આવેલું છે, ચાંદલોડિયા દાદાનું સ્થાન આવેલું છે. ચાંદલોડિયા દાદાના સાનિધ્યમાં શ્રાવણ માસની અંદર હજારો ભાવિક ભક્તો ત્યાં દર્શન કરવા માટે આવતા હોય છે અને ચાંદલોડિયા દાદાના સાનિધ્યમાં આવી ચાંદલોડિયા દાદાને માથું તેરવતા હોય છે. પરંતુ ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણે ચાંદલોડિયા દાદાના સમ ખાઈને રસ્તો બનાવવાનું વેલારા અને વેલારા અને ચાંદલોડિયા લોકોને કીધેલું હતું, પરંતુ દાદાના સમ ખાવા છતાં આ રસ્તો બન્યો નથી. અને બંને ગામોના પ્રજાજનોમાં ભારે ભયંકર રોષ ફેલાઈ રહ્યો છે અને લોકો ખૂબ જ ધારાસભ્યથી ખૂબ જ નારાજ થઈ રહ્યા છે અને ભાજપથી પણ નારાજ થઈ રહ્યા છે. જ્યારે વેલારા ગામની અંદર ઘણા જ વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા જ્યારે રસ્તો બનાવવો જોઈએ ગામડાને જોડતો, તે બનાવવામાં આવ્યો નથી, ઉબડ ખાબડ બન્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્ય શું કામ કરી રહ્યા છે? સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શું કામગીરી કરી રહ્યા છે? જ્યારે રાજ્ય સરકાર સુરેન્દ્ર ગુજરાત રાજ્યના તમામ ગામડાઓનો વિકાસ કરવા માટે પાકા રોડ રસ્તા જોડવા માટે લાખો કરોડોની ગ્રાન્ટ આપતા હોય છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓને કેમ અન્યાય થઈ રહ્યો છે? કેમ વિકાસની પ્રાથમિક સુવિધા મળતી નથી? જ્યારે એક જ્યારે વેલારાની અંદર એક ઓકરું આવેલું છે, ઓકરાની અંદર લીલ લીલ જામી જવાના કારણે, લીલી લીલ હોવાના કારણે જ્યારે ચાંદલોડિયા દાદાના દર્શન કરવા આવતા ભાવિક ભક્તો ત્યાં લપસીને પડી જતા હોય છે, હાથ ત્યાં હાથ પગ ટાંટિયા ભાંગી જતા હોય છે અને વાહન ચાલકોને પણ અકસ્માત થતા હોય છે. ઘણી વખત લોકોએ ત્યાં જીવ પણ ગુમાવવો પડ્યો છે. પરંતુ ધારાસભ્યને આ જે ચાંદલોડિયા અને વેલારા ગામની સમસ્યા સમજાતી નથી. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખને વેલારા અને ચાંદલોડિયા ગામની સમસ્યા સમજાતી નથી. જ્યારે ચાંદલોડિયા દાદાના સાનિધ્યમાં શ્રાવણ માસ હોય છે ત્યાં મેળો પણ ભરાતો હોય છે. આજુબાજુના થાન પંથકના ગામના પ્રજાજનો ચાંદલોડિયા દાદાના દર્શન કરવા પણ આવતા હોય છે. બીજી તરફ એક ત્યાં એક નારું આવેલું છે, આ પણ નારું સાવ તૂટી ગયું છે અને ભંગાર હાલતમાં છે. કારણ કે વેલારાથી ચાંદલોડિયા દાદાના મંદિર સુધી ત્રણ કિલોમીટરનો રસ્તો સાવ ખરાબ હાલતમાં છે, ભયંકર હાલતમાં છે, ઉબડ ખાબડ છે અને ડિસ્કો રસ્તો છે. આ રસ્તો લોકોના હાથ પગ અને ટાંટિયા તોડ રસ્તો છે. આના કારણે જો આગામી ટૂંક સમયની અંદર ધારાસભ્ય રસ્તો વેલારાથી ચાંદલોડિયા સુધી નહીં બનાવે તો આ વિધાનસભાની આવનારી ચૂંટણીમાં પ્રજાજનો વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને મત આપવાનો બહિષ્કાર કરશે એવું પણ ગ્રામજનો પ્રજાજનોએ જણાવ્યું હતું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.